જય માતાજી દોસ્તો, આજે આપણે ચોટીલામાં આવેલું ચામુંડા માતા મંદિર વિશે વાત કરીશું. જય માતાજી. ચોટીલાનું ચામુંડા માતાજીનું મંદિર પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીની ઉત્પત્તિ પાછળ મુખ્ય બે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ચંડ-મુંડ રાક્ષસનો વધ. પ્રાચીન સમયમાં ચંડ અને મુંડ નામના બે શક્તિશાળી રાક્ષસોએ પૃથ્વી પર ખૂબ ત્રાસ વર્તાવ્યો હતો. ઋષિમુનિઓ અને ભક્તોએ આદ્યશક્તિ મહાકાળીની આરાધના કરી. દેવી મહાકાળીએ ક્રોધમાં આવીને ભયંકર સ્વરૂપ ધારણ કર્યું અને આ બંને રાક્ષસોનો વધ કર્યો. ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરવાથી દેવી મહાકાળીએ ચામુંડા (ચંડ વત્તા મુંડ વત્તા દાંત આપનાર) તરીકેનું નામ પ્રાપ્ત કર્યું. એવું માનવામાં આવે છે કે અહીં માતાજીનું સ્વયંભૂ પોતાની મેળે પ્રગટ થયેલું સ્વરૂપ પ્રગટ થયું હતું. શક્તિપીઠ સાથે જોડાણ. કેટલાક ભક્તો માને છે કે ચોટીલા એ બાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. પૌરાણિક કથા અનુસાર, જ્યારે પ્રજાપતિ દક્ષના યજ્ઞમાં સતીએ આત્મહત્યા કરી અને ભગવાન શંકરે તેમના મૃતદેહને લઈને તાંડવ નૃત્ય કર્યું, ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે સતીના શરીરના ટુકડા કર્યા. જ્યાં જ્યાં સતીના અંગો પડ્યા ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. ચોટીલામાં પણ સતીના શરીરનો કોઈ અંશ પડ્યો હોવાની લોકવાયકા પ્રચલિત છે. પ્રાચીન નામ. પ્રાચીન સમયમાં ચોટીલાને ચોટગઢ તરીકે ઓળખવામાં આવતું હતું. આ વિસ્તાર મૂળમાં સોઢા પરમાર રાજપૂતોના શાસન હેઠળ હતું. ઈસવીસન પંદરસો સાસઠની આસપાસ ખાચર કાઠીઓએ સોઢા પરમાર શાસક જગસિંહ પરમાર પાસેથી આ વિસ્તાર કબજો કર્યો અને ચોટીલાને પોતાનું મુખ્ય મથક બનાવ્યું. મોટાભાગના ખાચર કાઠિયાઓનું મૂળ કુટુંબ ચોટીલામાંથી જ છે. આધુનિક મંદિર નિર્માણ. હાલમાં મંદિરનું માળખું વર્ષ ઓગણીસો દસથી ઓગણીસો સોળની આસપાસ બનાવવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. ચોટીલા શહેર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવેલું એક મહત્વનું તાલુકો અને યાત્રાધામ છે. જય ચામુંડ માતા. વિડીયો ગમ્યો હોય તો લાયક, શેર અને સબસ્ક્રાઈબ કરો.